ભાવનગર જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ. જિલ્લામાં ફરી એકવાર સિસ્ટમ સક્રિય બની છે. તાલુકાના અનેક મથકો પર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે મહુવામાં ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર વરસાદી માહોલ સર્જાયો છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા ડુંગર તેમજ વાડી વિસ્તારમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. હાલ છેદડા ગામમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેવા અહેવાલ મળી રહ્યા છે. કુંભણ, કાળેલા, કોળજી, તરેડ, રાજાવદર, કાકીડી તેમજ ઉમણિયાવદર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ શરૂ. આ પંથકમાં વરસાદી રાઉન્ડ શરૂ થતાં તમામ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સારા વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકને મોટો ફાયદો થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ વિસ્તારમાં પવન સાથે જોરદાર વરસાદી માહોલ સર્જાયો છે. પવન સાથે વરસાદ વરસતા ગરમીથી લોકોને ભારે રાહત મળી છે. ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા મહુવા તેમજ ગ્રામ્યના ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. Bureau report, Mahuva.